I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
A reading from the Holy Gospel of according to Saint John, chapter fifteen, verses twenty-six to sixty. At that time, Jesus said to his disciples, "When the Helper comes, whom I will send to you, you from the Father, the Spirit of truth, who proceeds from the Father, he will bear witnesses about me, and you will also bear witnesses, because you have been with me from the beginning. I have said all these things to you to keep you from falling away. They will put you out of the synagogues. Indeed, the hour is coming when whoever kills you will think he is offering service to God. And they will do these things because they have not known the Father nor me. But I have said these things to you, that when their hour comes, you may remember that I told them to you." The word of Holy Gospel. A reading from the Gospel, the Gospel of the Lord. Praise you, Jesus Christ.
ઈસુની જય. વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો, આપણે પાસ્કાના છઠ્ઠા અઠવાડિયામાં પહોંચીએ છીએ, પ્રવેશીએ છીએ અને ત્યાર પછી થોડા દિવસો પછી આપણે પ્રભુ ઈસુના સ્વર્ગારોહણનું પર્વ ઉજવીશું. અને એ તૈયારીના ભાગરૂપે આજના શાસ્ત્રપાઠો, ખાસ કરીને આજનો શુભ સંદેશ, પ્રભુ એક કેપ્ટન તરીકે પોતાના, જેમ એક કેપ્ટન પોતાના પ્લેયર્સને તૈયાર કરે એ પ્રમાણે એક ગુરુ પોતાના શિષ્યોને તૈયાર કરે છે કે હવે હું જાઉં છું અહીંથી, પણ તમારા માટે હવે બેલી આવશે, એ બેલી જે તમને મદદ કરશે, એ તમારી સાથે રહેશે. અને એ બેલી કઈ રીતે મદદ કરે છે આપણે આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં જોઈએ છે કે શરૂઆતનો ખ્રિસ્તી ધર્મસંઘ જે કામ કરી રહ્યો છે. આજે તમે સાંભળો છો પાઉલ વિશે અને સાથે સાથે સાંભળો છો જે લોકો ઈસુપંથી નતા, ખ્રિસ્તી નતા, એવામાં એક વ્યક્તિનું નામ સાંભળે છે લીડિયા, એક એવી સ્ત્રી કે જે પ્રભુનો અનુભવ કરે છે અને એ અનુભવ કર્યા પછી પાઉલ અને તેમના સાથીઓને એ ધર્મ સંઘને આગળ ધપાવવા માટે મદદ કરે છે. એ પવિત્ર આત્મા આ રીતે કામ કરે છે, નોખી નોખી રીતે પોતાની શક્તિઓનું પ્રદાન આપે છે અને એ હવે આપણે જોઈએ છે. અને એટલા માટે આજનો સ્તોત્ર કહે છે, The Lord takes delight in his people, અર્થાત પ્રભુને પોતાના લોકોને જોઈને ઘણો આનંદ થાય છે. તમે ને હું એ લોકો છીએ, પણ આજે પ્રભુ આપણને પૂછે છે, જે ઈસુ આજે કહી રહ્યા છે કે હું તમારા માટે એ બેલી મોકલું છું, શું આપણે એ બેલીને પ્રાર્થના કરીએ છીએ? શું આપણે એની મદદ માંગીએ છીએ? આપણે કહીએ છીએ કે આવો પવિત્ર આત્મા અને મારા અણુ એ અણુમાં વ્યાપી જાઓ? Do we invite that Holy Spirit in our life to work?
આપણે શું એમને આપણા જીવનના નિર્ણયો માટે, માર્ગદર્શન માટે આપણે શું એમને યાચના કરીએ છીએ? આજે પ્રભુ આપણી સમક્ષ એ પડકાર મૂકે છે અને જ્યારે આપણે એમને યાચના કરીએ ત્યારે પ્રભુ એનું આયોજન આપણી સમક્ષ છતું કરે છે. આવો પ્રાર્થના કરીએ એ પવિત્ર આત્માને, જે આપણા બેલી છે, જે આપણને સાચો રસ્તો બતાવે છે, કે આપણને સાચા પંથે દોરે અને આપણે વધુ ને વધુ પવિત્ર આત્મા આધારિત આપણું જીવન જીવીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.